નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર મિત્રો. તો મિત્રો, આજે આપણે ધોરણ 10 ની અંદર એકમ કસોટી છે, એની મિત્રો આજે સંપૂર્ણ ચર્ચા કરવાની છે ગણિતની. તો તમારે વિદ્યાર્થી મિત્રો વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને હા, પસંદ આવે તો તમારે એક લાઈક પણ કરી દેવાની છે, બરાબર? તમારો વધારે સમય આપણે નથી લેતા, પ્રશ્નની શુભ શરૂઆત કરીશું. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર નું ગણિતનું મિત્રો પ્રશ્ન બેંક છે 2025 નું, જોઈ શકો છો. એનો મિત્રો વિભાગ એનો પ્રથમ પ્રશ્નની આપણે ચર્ચા કરીશું. દ્વિઘાત સમીકરણ 4x square minus 4x વત્તા 1 બરાબર 0 નો વિવેચક ખાલી જગ્યા છે, બરાબર? તો સૂત્ર છે d બરાબર b square minus 4ac. તમે જોઈ શકો છો a બરાબર 4 છે, b બરાબર માઇનસ 4 છે અને c બરાબર 1 છે. b કેટલા છે? તો માઇનસ 4 છે, તો માઇનસ 4 નો સ્ક્વેર છે 4. a કેટલા છે? તો કે 4 છે. c કેટલા છે? તો 1 છે. માઇનસ 4 નો વર્ગ તો 16 થશે, ચોખ્ખું ચોખ્ખું 16 થશે, 16 માં 16 જાય તો 0 મળશે. 16 માં 16 જશે કેટલા મળશે? તો 0 મળશે. ઓપ્શન નંબર બી તમારો સાચો છે, બરાબર? ત્યારબાદ થોડા આગળ વધીશું. જો દ્વિઘાત સમીકરણ ax square plus bx plus c is equal to 0 છે, a does not equal to 0 છે, ના બે ભિન્ન વાસ્તવિક બીજ હોય તો b square minus 4ac ખાલી જગ્યાએ 0 થશે. શું આવશે ઓપ્શન મિત્રો? સી આવશે, ગ્રેટર ધેન આવશે. શું આવશે? ઓપ્શન સી શું આવશે? Greater than. Number 3 છે, જો દ્વિઘાત સમીકરણ ax square plus bx plus c is equal to 0 છે, એ does not equal to 0 છે, માટે b square minus 4ac બરાબર 0 હોય તો સમીકરણને ખાલી જગ્યાએ બીજ મળે. તો બીજ કેવા મળે? 0 હોય તો બીજ કેવા મળે? ઓપ્શન નંબર એ સમાન બીજ મળે. નંબર 4 છે મિત્રો, વર્ગમૂળમાં 2 વર્ગમૂળમાં 2 વત્તા વર્ગમૂળમાં 2 છે. તમે જોઈ શકો છો આ રીતનો કોઈ દાખલો આવી જાય બાળકો, તો આ બે ક્રમિક સંખ્યાઓ તમારે ધ્યાનમાં લેવાની છે. 1 ગુણ્યા 2, 1 દુ 2, મોટી સંખ્યા પ્લસ હોય તો મોટી ને માઇનસ હોત ના. દેખો તમે જોઈ શકો છો પ્લસ છે, તો શું હશે? પ્લસ 2 થશે. શું થશે? પ્લસ 2. નંબર 5 છે, જો દ્વિઘાત સમીકરણ ax square plus bx plus c is equal 0 માટે વિવેચક ખાલી જગ્યા છે તો b square minus 4ac. Option number B છે, b square minus 4ac મળે છે. તો થોડા આગળ વધીશું.
દ્વિઘાત સમીકરણ 3x² minus 5x minus 2 બરાબર 0 નો ઉકેલ શોધો. બરાબર? તો મિત્રો, 3x² minus 5x minus 2, 3 દુ 6, 3 દુ 6, 3 વત્તા 2. મિત્રો, ગુણાકાર કરવાનો છે, બાદબાકી કરવાની છે. બરાબર છે? 6 એકા 6, 6 માંથી 1 જાય એટલે 5 મળશે. એટલે 3x² minus 6x minus x minus 2, બંનેમાંથી 3x common કરીશું તો x minus 2 મળશે. બરાબર? અહીંયા પ્લસ કરી દેવાનો, બરાબર? પ્લસ માઇનસ માઇનસ થાય તો 1 આવશે, x minus 2 આવશે. x minus 2, 3x plus 1, x minus 2 બરાબર 0, નકર 3x plus 1 બરાબર 0. માઇનસ 1 આ બાજુ આવશે તો પ્લસ 1 થશે. માઇનસ 1 માઇનસ 2 છે, આ બાજુ આવશે પ્લસ 2 થશે અને 3x વત્તા 1 બરાબર શું થશે? 0 થશે. પ્લસ 1 છે, આ બાજુ આવશે તો મિત્રો ક્યાં થશે? તો માઇનસ 1 થશે. x બરાબર માઇનસ 1 ભાગ્યા 3. તો મિત્રો, આપણને બે ઉકેલ મળી જાય છે, x બરાબર 2 અને x બરાબર માઇનસ 1 ભાગ્યા 3. તો થોડા આગળ વધીશું નંબર 2 તરફ. તો મિત્રો, બીજા નંબરનો દાખલો તમે જોઈ શકો છો અહીંયા, બરાબર? કે 2x² minus x plus 1 ભાગ્યા 8 બરાબર 0 આનો આપણે ઉકેલ શોધવાનો છે. અને ઉકેલ મળે છે x બરાબર 1 ભાગ્યા 4, x બરાબર 1 ભાગ્યા 4 મળે છે. બરાબર? નેક્સ્ટ દાખલા, વધારે તમારો સમય નથી લેતા, તમે વિડીયો સ્ટોપ કરીને તમારે લખી દેવાનો છે, જેથી કરીને આપણો વિડીયો લોંગ ન બને. એના પછી મિત્રો, 100x² minus 20x plus 1 બરાબર 0 નો ઉકેલ શોધવાનો ત્રીજા નંબરનો દાખલો છે. તો જવાબ તમે જોઈ શકો છો કે x બરાબર 1 ભાગ્યા 10, x બરાબર 1 ભાગ્યા 10 છે. બરાબર? એનો જવાબ તમે બંને બીજો કેવા છે? સમાન છે. નંબર 4 તમે જોઈ શકો છો. નંબર 4 કે સમીકરણના ઉકેલ અવયવીકરણ રીતથી મેળવવાના છે. તો વર્ગમૂળમાં 2x² 7x વત્તા 5 વર્ગમૂળમાં 2 છે. બરાબર? તેનો જવાબ છે x બરાબર વર્ગ માઇનસ વર્ગમૂળમાં x બરાબર 5 વર્ગમૂળમાં 2 થશે. તમે જોઈ શકો છો. ચલો મિત્રો, નેક્સ્ટ. આપેલ દ્વિઘાત સમીકરણના બીજ સમાન હોય તો k નું મૂલ્ય શોધો અને kx x minus 2 વત્તા 6 બરાબર 0 છે. બરાબર? વ્યવસ્થિત રીતે સાદુરૂપ આપ્યું છે, તમે જોઈ શકો છો. તો k બરાબર આપણને શું જવાબ મળશે? K બરાબર શું મળશે? 6 જવાબ મળશે. K બરાબર 6 જવાબ મળશે. ત્યારે વિભાગ ડી ના મોસ્ટ આઈએમપી દાખલાઓ, પ્રશ્નો તમે જોઈ શકો છો અહીંયા. બરાબર? એ તમારે અચૂક મિત્રો જોઈ લેવાના છે. ત્યારબાદ મિત્રો, કુટીર ઉદ્યોગનો દાખલો અહીંયા મિત્રો વ્યવસ્થિત સ્ટેપ બાય સ્ટેપ ગણેલો છે, એ તમારે જોઈ લેવાનો છે. એનો જવાબ આપણને શું મળે તમે એ પણ જોઈ શકો છો કે વસ્તુની સંખ્યા કેટલી મળે છે? 6. અને વસ્તુનું ઉત્પાદન ખર્ચ કેટલું મળે છે? 15 મળે છે. બરાબર? તો થોડા આગળ વધીશું.
બે એવી સંખ્યાઓ શોધો જેનો સરવાળો 27 અને ગુણાકાર 182 હોય. ધારો કે બે સંખ્યાઓ પૈકી એક સંખ્યા x હોય અને બીજી સંખ્યા 182 અપોન x થાય. આ બે સંખ્યાઓ સરવાળો 27 છે, તો બે સંખ્યાઓ પસંદ કરીને સરવાળો 27 છે. મિત્રો, ધ્યાનથી આપણે સાદું રૂપ આપીશું, આપણે જવાબ મળશે x બરાબર 14 અને x બરાબર 13 મળશે. તો માગેલ સંખ્યાઓ 13 અને કેટલી મળે છે? 14 મળે છે. જેના વર્ગોનો સરવાળો 365 થાય તેવી બે ક્રમિક ધન પૂર્ણાંકો સંખ્યાઓ શોધવાની છે. બરાબર છે? તો મિત્રો, રીત છે નહીં, એ તમારે ખાસ જોઈ લેવાની છે. બરાબર? આ જવાબ પણ જોશે, x બરાબર 13 મળે છે. X બરાબર કેટલા મળે છે? તો કે 13 મળે છે. X બરાબર કેટલા મળે છે? તો કે 13 મળે છે. અને બીજી પ્રાકૃતિક સંખ્યા કેટલી મળે છે આપણને? 14 મળે છે. તો બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ 13 અને 14 છે. બરાબર? સરવાળો કરો, તમારે જરૂર ચકાસણી કરી લેજો, કરવી હોય તો, ના નથી. એના પછી નેક્સ્ટ દાખલો છે, એ લંબાઈ પહોળાઈ કરતા બમણી હોય, ક્ષેત્રફળ 800 મીટર સ્ક્વેર છે, તો લંબચોરસની આંબાવાડી બનાવી શકીએ છે? જો તમારો ઉત્તર આમાં હોય તો લંબાઈ અને પહોળાઈ મેળવો. ધારો કે લંબચોરસ બગીચાની પહોળાઈ x metre છે, બગીચાની લંબાઈ એ પહોળાઈ કરતા બે ગણી છે. લંબચોરસની લંબાઈ 2 ગુણ્યા પહોળાઈ છે એટલે 2x થશે. લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ 800 મીટર સ્ક્વેર છે. લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ છે, 2x ગુણ્યા x એટલે 800 બરાબર 2x નો સ્ક્વેર. તો તમે જોઈ શકો છો x બરાબર 20 મીટર, x બરાબર માઇનસ, તો શક્ય નથી ભાઈ, સ્વાભાવિક છે, લંબાઈ પહોળાઈ ઋણ ના હોય. તો x બરાબર 20 મીટર લંબાઈને x બરાબર પહોળાઈ 40 મીટર છે ને 20 અને 40 લખી શકો, ક્રોસમાં કઈ વાંધો નથી. લંબચોરસ આંબાવાડી બનાવી શકીએ છે. તો બે ક્રમિક ધન પૂર્ણાંક ગુણાકાર 306 છે, પણ આ પૂર્ણાંકો શોધવા છે. તો મિત્રો, 306 ની જગ્યાએ રકમ ચેન્જ હોઈ શકે પરીક્ષાની અંદર, તમારે આ ખાસ જોઈ લેવાનું છે. બરાબર? ચલો, પ્રથમ એન અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો, પ્રથમ એન અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો n square છે. કોઈ સમાંતર શ્રેણી માટે એ 18 માઇનસ એ 13, બરાબર? તો તમારે શું કરવાનું છે કે આ ડી મૂકી દેવાનો છે અને 18 માંથી મિત્રો 13 બાદ કરવાના છે, 5 માં તમારો જવાબ 5 ડી આવશે. સૂત્ર તમારે યાદ રાખી શકો, ડી બરાબર m minus n upon m minus n. બાકી તમે ડાયરેક્ટ 18 માંથી 13 બાદ કરો 5 અને ડી ના ડી, બરાબર? કોઈ સમાન શ્રેણી 22, 16, 10, 4 માટે સામાન્ય તફાવત, તો 16 માંથી તમારે 22 બાદ કરવાના છે, જવાબ આવશે -6. જવાબ શું આવશે? -6.
સમાંતર શ્રેણીના પ્રથમ n પદનો સરવાળો શોધવાનું સૂત્ર તો n by 2 a plus l આવશે. N by 2 a plus l, n by 2 a plus l. Number 5 છે, તમારી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે બે અહીંયા ચોરસ છે, 26 છે, બરાબર? બે એટલે પ્રથમ પદ કહેવાય, તો એ બરાબર 2 છે. અને મિત્રો અહીંયા એ કહેવાશે, A2 છે ને આ A3 છે, તો A3 બરાબર કેટલા છે? 26 છે. A3 બરાબર કેટલા છે? તો કે 26 છે. A3 એટલે a plus 2d, a plus 2d is equal to 26. N જગ્યાએ કેટલા મૂકીએ? 2 મૂકીએ. 2d is equal to 26 plus 26 છે, આ બાજુ આવશે તો 26 માંથી 2 બાદ કરો, ચલો 24 આવશે. ડી ભાગ્ય 2 એટલે 12 દુ 24, તો ડી તમને કેટલા મળી ગયા? તો 12 મળી ગયા. હવે મિત્રો A2 માં મૂકી દઈએ. A2 બરાબર a plus D, એ આપણને 2 મળેલા, ડી આપણને કેટલા મળેલા? 12 મળેલા. 12 ને 2 14, તો તમારો જવાબ શું આવશે? 14 આવશે. કેટલો આવશે? 14 આવશે. આ રીતે બાળકો તમે ગણી શકો છો, બરાબર? તો નેક્સ્ટ આ પ્રશ્નો આપણે હજુ જોઈ લેવાના છે, બરાબર? ચલો પાંચમા નંબરનો પ્રશ્ન પેલો ગણીએ, બરાબર? કે k plus 2 બાકીના અમે ગણેલા છે, બાકી હશે કદાચ, લઈ લઈએ પેલો. A1 છે, આ A2 છે, આ A3 છે. સૂત્ર છે a2 minus a1, a3 minus a2, બરાબર? ચલો A2 એટલે કે 4k minus 6 minus k plus 2. A3 છે કે 3k minus 2 ને 4k minus 6. 4k minus શું છે? 6 છે. ચલો 4k minus 6 minus plus minus minus plus minus 3k minus 2 plus minus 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 plus plus. ચલો 4k માંથી k કાઢો. ચલો 3k 6 2 8, 3k માંથી 4k કાઢો તો કે માઇનસ k, 6 માંથી 2 કાઢો તો કેટલા આવશે? તો કે 4 આવશે, બરાબર? થોડા ગણવાનો પ્રયત્ન કરીએ. 3k આપણે એમને એમ રાખીશું, એ માઇનસ છે આ બાજુ આવશે તો કે પ્લસ થશે, is equal to 4 minus 8 આ બાજુ આવશે પ્લસ 8 થશે. 3k ને 4k, 4k બરાબર 8 ને 4 12, 4 તરી 12, તો તમારો જવાબ k બરાબર કેટલો આવશે? તો કે 3 આવશે. આ રીતે મિત્રો આપણે ગણતરી કરવાની થાય છે. તો થોડા આગળ વધીશું. સમાંતર શ્રેણી 10 4 7 10 7 4 નું 30મું પદ શોધો. વ્યવસ્થિત ગણેલું છે. 10 માંથી 87 બાદ કરો તો માઇનસ 77, એ 30 માઇનસ 77. ઓપ્શન નથી પણ અહીંયા ઓપ્શન મેં મૂકી દીધો છે, બાકી ઓપ્શનમાં નથી.
એના પછી નેક્સ્ટ બીજા નંબર દાખલો છે. સમાંતર 3 8 13 ડેશ ડેશ 253 53 હોય તો છેલ્લેથી 20મું પદ શોધો. બરાબર? તો છેલ્લેથી 20મું પદ કેટલું મળશે? 158 થાય. કેટલું થશે? 158 થશે. 2 7 12 10મું પદ શોધો. 10 પદ સુધી. મારા ધ્યાન પ્રમાણે રકમમાં થોડીક ચેન્જ લાગે છે, જોઈ લઈએ. છેલ્લે 20 પદ સુધી, બરાબર? અહીંયા 10 ની જગ્યાએ શું છે? 20 છે. આટલો ડિફરન્સ છે. 10 ની જગ્યાએ તમારે શું કરી દેવાનો છે? 20. બરાબર? એટલે 20 ભાગ્યા 2, અહીંયા 20 આવશે. વ્યવસ્થિત ફરી ગણી લઈએ, વાંધો નહીં. એસ 20 બરાબર 20 ભાગ્યા 2, 2 ગુણ્યા 2 પ્લસ 20 માઇનસ 1 અને 5 ના 5. એન બરાબર આપણે ખાલી 20 લઈ લેવાના છે, બીજું કશું જ કરવાનું નથી. 2 દાન 20, 10, 2 દુ 4, 20 ની 19, 19 પંચા, 10 ના 10, 4, 19 પંચા 95, બરાબર? 95 4 99, 990, 990. 20 પદનો સરવાળો 990 મળે. બરાબર? આ રીતે તમારે ગણતરી કરી લેવાની છે. તો થોડા આગળ વધીશું. સરવાળો શોધો. રકમ તમે જોઈ શકો છો. સરવાળો આપણે એસ 76 પદ છે, 76 પદ મળ્યા છે. એન બરાબર 76, 76 પદનો સરવાળો આપણે જોઈ શકો છો કે માઇનસ 8930 મળે છે. કેટલો મળે છે? માઇનસ 8930 મળે છે. એના પછી મિત્રો રકમો અહીંયા જોઈ શકો છો. સમાંતરનું પ્રથમ પદ 5 છે, અંતિમ પદ 45 છે, સરવાળો 400 છે. તફાવત શોધો. બરાબર? સાદુરૂપ આપતા આપણને સામાન્ય તફાવતમાં ડી બરાબર 8 ભાગ્યા 3 મળે છે. ડી બરાબર 8 ભાગ્યા 3 મળે છે. એન બરાબર કેટલા મળે છે? તો 16 મળે છે. બરાબર? એન બરાબર કેટલા મળે છે આપણને? 16. સાદુરૂપ ધ્યાનથી વિડીયો સ્ટોપ કરીને જાતે આપવાનો પ્રયત્ન કરજો, મજા આવશે. બરાબર? 8 ના 15 ગુણ્યા સરવાળો શોધો. 8 દુ 16, 8 3 24, 8 ચોક 32 અને 120. બરાબર? સૂત્ર મારતા આપણે એસ 15 મળે 960. કેટલું મળે છે? 960 મળે છે. કેટલું મળે છે? 960.
નિર્માણ કામ માટે થયેલા કરારના નિશ્ચિત તારીખ કરતા વિલંબથી પૂરા થતા કામ માટે નીચે પ્રમાણે દંડની જોગવાઈ છે. પ્રથમ દિવસ માટે 200, બીજા દિવસ માટે 250, ત્રીજા દિવસ માટે 300. પ્રત્યેક દિવસ માટે દંડની રકમ આગળના દિવસ કરતા 50 રૂપિયા વધુ છે. જો કોન્ટ્રાક્ટર 30 દિવસનો વિલંબ કરે છે તો એને ભરવી પડતી દંડની રકમ શોધો. તો કેટલી આવશે? 27,750 રૂપિયા. મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ મિત્રો અમે ગણેલું છે, તમારે અચૂક વ્યવસ્થિત જોઈ લેવાનું છે, બરાબર? કારણ કે વિડીયો આપણે લોંગ ન બને એના માટે આપણે સમજૂતી આપતા નથી. સમાંતર શ્રેણીનું બીજું અને ત્રીજું પદ અનુક્રમે 14 અને 18 છે, તો પ્રથમ 51 પદોનો સરવાળો શોધો. બીજું પદ 14 છે, ત્રીજું પદ 18 છે. એ પ્લસ ડી બરાબર 14, સમીકરણ નંબર 1. એ પ્લસ 2 ડી બરાબર 18 છે. સમીકરણ સરખાય છે, તમે જોઈ શકો છો બાળકો અહીંયા. તો આપણને 51 પદોનો સરવાળો કેટલો મળે છે? 5610. કેટલો મળે છે? 5610 મળે છે. ચલો મિત્રો, એના પછી સમાંતર શ્રેણી એ બરાબર 3, એન બરાબર 8 અને એસએન બરાબર 192 હોય તો ડી શોધવાના છે, બરાબર છે? તો મિત્રો ડી તમે જોઈ શકો, ડી બરાબર 6 આવે. ડી બરાબર કેટલા છે? ડી બરાબર 6 છે. મિત્રો, એના પછી એક રકમ બાકી રહી જાય છે, બરાબર? એનો પહેલો દાખલો છે, બીજા નંબર દાખલો હતો પાંચમાનો. આ પહેલા નંબર દાખલો બાકી. ડી બરાબર -3 છે, ડી બરાબર -3 છે, એન બરાબર 18 છે, એન બરાબર -5 છે અને એ આપણે શોધવાનો છે. હવે સૂત્ર મારી એન વાળું, એન બરાબર a plus n minus 1 d. N કેટલા છે? તો -5 છે. કેટલા છે? તો -5. ચલો, એ કેટલા છે એ શોધવાના છે. એન કેટલા છે? 18 છે. એક ડી કેટલા છે? તો -3 છે. -5 એ 18 માંથી ઘટ 17, -3, -5 આપણે એમને એમ રાખીશું. એ 17 તરી તો 51, -51 બાજુ આવશે તો +51 થશે. એ 51 માંથી 5 કરો, ચલો ફટાફટ, તો 46. એ બરાબર 46. આ રીતે બાળકો તમારે સાદુરૂપ જાતે આપવાનું છે તો તમારે વધુ મજા આવશે. ચલો મિત્રો, ચેપ્ટર નંબર 6 છે આપણું. બધા ખાલી જગ્યા ત્રિકોણ સમરૂપ છે, સમબાજુ ત્રિકોણ, ઓપ્શન નંબર બી આવશે. ત્રિકોણ એબીસી અને ડીએફ, એબી અને ઈએફ, બીસી અને ડીઈ, એસી અને ડીઈ, એબીસી. તો તમારો જવાબ મિત્રો શું આવશે આ સમજવા માટે તમે સમજાવવાનો પ્રયત્ન કરો. ચલો, એબી અને ઈએફ, એબી છે ત્યાં શું છે? ઈએફ છે. બીસી છે ત્યાં શું છે? તો ડીએફ છે. અને એસી છે ત્યાં શું છે? તો ડીઈ છે. મિત્રો તમે જોઈ શકો અહીંયા આયા છે અને અહીંયા એ છે, તો બંનેમાં સેમ શું છે? ઈ છે ને ઈ છે. તો પહેલા ઈ શામાં છે? તો અહીંયા છે ને અહીંયા છે, એટલે આ બે કેન્સલ.
પછી જુઓ મિત્રો, બી છે, અહીંયા બી છે અને અહીંયા બી છે, બંનેમાં કોમન શું છે? તો એફ છે. એફ અહીંયા છે, અહીંયા નથી. આ એક આન્સર આ તમારો જવાબ. નંબર 3 તરફ આગળ વધીશું. એ પી ક્યુ આર ને Y Z X. P Q R તો P is equal to Y છે, બંને સરખા છે. Q is equal to Z છે, એ પણ સરખા છે. અને R is equal to X છે, એ પણ સરખા છે. પી બરાબર 2Q છે, એક્સ બરાબર મિત્રો 120 છે. તો પી ક્યુ નો સરવાળો કરી દે, પી ક્યુ અને આર ત્રણ સરવાળો કેટલો થશે બાળકો? તો કે 180. ત્રણ સરવાળો કેટલો થાય? તો કે 180 થાય. પી કેટલા છે? તો કે 2Q છે, તો બે ખૂણો ક્યુ છે, ક્યુ એમને એમ રાખીશું. આર કેટલા છે? તો કે 120 છે, is equal to 180. 2 into Q, બે ક્યુ ને ક્યુ ત્રણ ક્યુ લખી દો, વાંધો નહીં. 180 થી 120 કાઢો, 180 થી 120 બાદ કરો, ચલો ફટાફટ. 180 થી 120 બાદ કરો, કેટલા વધશે? તો કે 60 વધશે. ક્યુ ભાગ્યા 3 તો 20 તરી 60, ક્યુ બરાબર 20 આવશે. ક્યુ કેટલો મળી જશે? તો કે 20 મળી જશે. તો 2Q છે, બરાબર. વાય બરાબર કેટલા છે? 2Q છે, તો 20 દુ 40. તમારો જવાબ શું? ઓપ્શન નંબર બી આવશે. બે સમરૂપ આકૃતિના માપ સરખા હોય છે, ખરા ખોટા આપણે જણાવવાના છે કે બે સમરૂપ આકૃતિના માપ કેવા હોય છે? તો કે સરખા હોય છે. સરખા હોય છે કે નથી હોતા આપણે જણાવવાનું છે. તો બે સમરૂપ આકૃતિના માપ સરખા ના હોય, બરાબર, એકરૂપ આકૃતિના માપ સરખા હોય. સમલંબ ચતુષ્કોણ ABCD માં AB સમાંતર DC છે અને તેના વિકર્ણો એકબીજાને બિંદુ O માં છેદે છે. તો AO upon BO અને CO upon DO થાય તો વાત સાચી છે. વિધાન કેવું છે? સાચું છે. તો થોડું આગળ વધીશું. મિત્રો, આ પ્રશ્નો આપણે જોઈ શકો છો અહીંયા. મિત્રો, પ્રમેય છે સમપ્રમાણના મૂળભૂત પ્રમેય તમારે જોઈ લેવાનો છે, બરાબર. ખાસ કરીને જવાબ સાબિતી મળી જાય છે, તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે. એના પછી નેક્સ્ટ દાખલો છે, એ પણ મિત્રો તમારે જોઈ લેવાનો છે. સિસ્ટમેટિક બધા દાખલા અહીંયા ગણ્યા છે, તમારે step by step video stop કરીને લખતા જવાનું છે. વાંસવાળો દાખલો છે અને મિનારાની ઊંચાઈ તમે જોઈ શકો છો અહીંયા. તો ઊંચાઈ કેટલી છે? તો કે 42 મીટર છે. કેટલી છે? તો કે 42 મીટર છે, બરાબર છે. એનો જવાબ છે તમે ઈસી તમે જોઈ શકો છો. ઈસી કેટલો મળે છે? તો કે 2 સેમી મળે છે. અને એડી કેટલો મળે છે? તો કે 2.4 સેમી મળે છે. કેટલો મળે છે? 2.4 સેમી.
બિંદુ ક્યુ માંથી દોરેલા વર્તુળ સ્પર્શ લંબાઈ 40, વર્તુળ કેન્દ્રમાંથી અંતર 41 મીટર, વર્તુળની ત્રિજ્યા શોધો. બરાબર, વર્તુળની ત્રિજ્યા આપણને કેટલી મળશે? 9 મળશે. Option number C. જો કેન્દ્ર વર્તુળને બિંદુ પી માંથી દોરેલા સ્પર્શકો પી અને પીબી વચ્ચેના ખૂણો 70 અંશ હોય તો ખૂણા રચો તો ખૂણો એટલે 70 એટલે 180 થી 70 બાદ એટલે 110, 110 ના અડધા 55. તમારો જવાબ છે option number B. Plus option number B. વર્તુળને કોઈ એક બિંદુએ અસંખ્ય સ્પર્શક મળે, વિધાન સાચું છે. પરસ્પર બહાર સ્પર્શતા બે વર્તુળના ત્રણ સામાન્ય સ્પર્શકો, વિધાન ખોટું છે. ચતુષ્કોણ PQRS પરિઘ PQ is equal to 8 અને QR બરાબર 9, PS બરાબર 5 હોય તો SR 7 થાય. વિધાન કેવું છે? ખોટું છે. કેવું છે? ખોટું છે. પરિઘ દાખલા નંબર તમારે અહીંયા આવશે જ, હમણાં જોઈ લેજો એટલે આવડી જશે. આ જ દાખલો છે, આ ત્રીજા નંબરનો દાખલો, બરાબર. તો મિત્રો પ્રમેય છે આપણો પહેલો, વર્તુળના કોઈ બિંદુ દ્વારા સ્પર્શક સ્પર્શ બિંદુમાં પસાર ત્રિજ્યાને કેવા હોય છે? લંબ હોય છે. વ્યવસ્થિત તમારા પ્રમેય મિત્રો જોઈ લેવાનો છે, તૈયાર કરી દેવાનો છે. આ પછી નેક્સ્ટ બીજો નંબરનો દાખલો છે, પ્રમેય છે કે વર્તુળની બહારના બિંદુમાં દ્વારા સ્પર્શક લંબાઈ કેવી હોય છે? તો કે સમાન હોય છે. કેવી હોય છે? સમાન હોય છે. તો આ પણ પ્રમેય તમારે વ્યવસ્થિત જોઈ લેવાનો છે. મિત્રો આપણે હાલ ચર્ચા કરી હતી કે ચતુષ્કોણ ABCD એક વર્તુળનો પરિઘ છે. જુઓ આકૃતિ સાબિત કરો કે AB plus CD is equal to AD plus BC થાય. તમે જોઈ શકો છો AB plus CD બરાબર, તો S ક્યાં છે? તો કે S આ છે. અને BQ ક્યાં છે? BQ આ છે. CQ ક્યાં છે? CQ આ છે. BQ અને CQ તેના બરાબર BC થાય, તો એના બરાબર BC થાય. S ને BS બરાબર શું થાય? AD થાય. તો AB plus CD બરાબર AD plus BC. Okay થઈ ગયું. ચલો કામકાજ ક્લિયર, બરાબર. તો આ રીતે તમે સાબિતી આપી શકો છો. ચલો અમે થોડા આગળ વધીશું. બે સમકેન્દ્ર વર્તુળ ત્રિજ્યાઓ 5 સેમી ને 3 સેમી છે, બરાબર છે. તો આ દાખલામાં તમારે ત્રિજ્યાઓ લગભગ ચેન્જ છે, બરાબર. ત્રિજ્યાઓ તમારે ચેન્જ કરેલી છે, જે તમારે અચૂક જોઈ લેવાની છે. 10 સેમી, 5ની જગ્યાએ 10 છે, 5ની જગ્યાએ કેટલા છે? 10 છે, 10 લખી દેવાના. અહીંયા છે 5, અહીંયા 3ની જગ્યાએ મારા ખ્યાલ પ્રમાણે 6 છે. ડબલ કરીએ, બરાબર. એક વખત વ્યવસ્થિત રીતે તમારે આના પ્રમાણે ગણતરી કરવાનું ચાલુ રાખવાની, તમને લગભગ આવડી જશે, બરાબર. આ સેમ ટુ સેમ તમારે ગણતરી કરવાની થાય છે. આ દાખલો છે સ્ટાન્ડર્ડ લેવલનો, બરાબર. સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થી માટે પૂછાશે, બેઝિક વાળા માટે સાહેબો નહીં પૂછે, બરાબર. તો તમારે જોઈ લેવો, જોઈ લેજો, બરાબર. તો વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ, તો વર્તુળનો પરિઘને 2 પાઈ આર કહેવાય.
ત્રિજ્યા આપેલો, વ્યાસ આપેલો પાઈ ડી કહેવાય. વ્યાસ આપેલો શું કહેવાય? પાઈ ડી. તો ઓપ્શન નંબર બી છે આપણો સાચો, ઓપ્શન નંબર બી. વર્તુળનું ક્ષેત્રફળ, તો વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર નો સ્ક્વેર. શું છે? પાઈ આર નો સ્ક્વેર. વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો વૃત્તાંશના ક્ષેત્રફળનું સૂત્ર છે થીટા અપોન 360 ગુણ્યા પાઈ આર નો સ્ક્વેર, બરાબર? થીટા અપોન 360 ગુણ્યા પાઈ આર નો square, pi r square theta upon 360, એટલે ઓપ્શન નંબર બી આ દેખો, અહીંયા ખાલી કોમન કર્યા છે, 1/2 કર્યું છે. લઘુચાપની લંબાઈ, લઘુચાપની લંબાઈ થીટા અપોન 360 ગુણ્યા 2 પાઈ આર ગુણ્યા શું આવે? 2 pi r, 2 pi r theta upon 360, option number C આવશે. તો નેક્સ્ટ, 10 મિનિટના સમયગાળા કેન્દ્ર આગળ બનતો ખૂણો, 1 મિનિટ બરાબર 6 અંશ, 10 ગુણ્યા 6 કરી લો ખાલી, 10 ગુણ્યા 6, 10 છંગ 60, ઓપ્શન નંબર સી આવશે. 2 મિનિટ 2 ગુણ્યા 6, 2 છંગ 12, ઓપ્શન નંબર એ આવશે, બરાબર? 2 સેમી ત્રિજ્યા વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ 2 સેમી ત્રિજ્યા ક્ષેત્રફળનું સૂત્ર આપણે જાણીએ છીએ પાઈ આર નો સ્ક્વેર, પાઈ 2 નો સ્ક્વેર 2 દુ 4, તો 4 પાઈ. શું આવશે? તો કે 4 પાઈ, બરાબર? નેક્સ્ટ, 3 સેમી ત્રિજ્યા અને 40 ના ખૂણા લઘુ વૃત્તાંશ ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશ ક્ષેત્રફળ સૂત્ર છે થીટા અપોન 360 ગુણ્યા પાઈ આર નો સ્ક્વેર. થીટા કેટલો છે? કે 40 અંશ છે, તો 40 મૂકી દઈએ, 360, પાઈની કિંમત મૂકવાની થતી નથી. 2 3 છે, 3 નો સ્ક્વેર 9 કરી દઈએ, 9 ચોક 36, 0 0 4 4 કેન્સલ, તમારો જવાબ પાઈ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણું આજનું પેપર સોલ્યુશન. તમને વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બેંક પસંદ આવી જશે તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.